ભાવનગરના પીરછલા વિસ્તારમાં જી પ્લસ વન કમર્શિયલ બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના બની. ચિલ્ડ્રન્સ વેર નવપત કપડાની દુકાનમાં સવારના સમયે કોઈ કારણસર ઉચિંતા આગ લાગી. પીરછલામાં રહેણાંક મકાનની સાથે મુખ્ય બજાર પણ આવેલી છે, જ્યાં ફાયર સેફટીનો અભાવ હોવાથી છાશવારે આગ લાગવાની ઘટનાઓ બને છે. છેલ્લા બે કલાકથી ફાયર વિભાગની ટીમ તરફથી આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કરી કરવામાં આવી રહ્યા છે. જોકે આગમાં અત્યાર સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી, જે રાહતની વાત કહેવાય, પણ આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્ન હાલ ચાલુ છે. કપડાની દુકાનમાં અચાનક આગ લાગી. આગ લાગવાનું કારણ હજી જાણવા નથી મળ્યું, પણ ખૂબ સાંકડો રસ્તો છે એટલે ફાયર વિભાગને દુકાન સુધી પહોંચવામાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો.
ભાવનગર શહેરના પીરછલા વિસ્તારની અંદર ફરી એક વખત આગ લાગવાનો બનાવ બન્યો છે. તમને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે ચિલ્ડ્રન વેન કપડાની જે દુકાન આવેલી છે કે જેની અંદર બે કલાક પહેલા કોઈ કારણોસર આગ લાગી હતી. હાલ તમે જોઈ શકો છો કે ફાયરની જે ટીમ છે તેમના દ્વારા આગ જે બુઝાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. બે માળનું જે મકાન ટાઈપ આ જે બિલ્ડિંગ આવેલું છે કે જેની અંદર જે કપડાની દુકાન હતી ત્યાં કોઈ કારણોસર અચાનક જ આગ છે તે ભભૂકી ઉઠી હતી અને આ જોત જોતામાં આગ છે તે સંપૂર્ણ દુકાનની અંદર પ્રસરી ગઈ હતી, જેમાં જે લાખો રૂપિયાનો જે કપડાનો સામાન છે તે બળીને ખાખ થઈ ચૂક્યો હતો. હાલ ફાયરની આ જે ટીમ છે તેમના દ્વારા આગ બુઝાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. જે પ્રમાણે અગાઉ પણ આ જે પીરછલા વિસ્તાર આવેલો છે કે જ્યાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. સ્વાભાવિક છે કે એક તરફ જે મહાનગરપાલિકાનું ફાયર વિભાગ છે કે જે જે ફાયર સેફ્ટીને લઈને કાર્યવાહી કરી રહ્યું છે, પરંતુ બીજી તરફ જે પ્રમાણે આગ લાગવાના બનાવો છે તે પણ હજી યથાવત જોવા મળી રહ્યા છે. અવારનવાર ફાયર સેફ્ટીને સાધનોને લઈને આ જે પ્રમાણે આગ છે તે વધુ પ્રસરી જતી હોય છે. બાપુ, તમને હું પૂછવા માંગીશ કયા કારણોસર આગ લાગી હતી અને હાલ શું સ્થિતિ છે?
એ તપાસનો વિષય છે. પીરછલા વિસ્તારમાં G plus one commercial building છે, એમાં આગ લાગેલ છે. અત્યારે કામગીરી ચાલુ છે.
બાપુ, અગાઉ પણ આ વિસ્તારની અંદર આસપાસમાં આગ લાગી હતી. ફાયર સેફ્ટીના કોઈ સાધનો આ પીરછલા વિસ્તારના જે જે ધંધાર્થીઓ આવેલા છે ત્યાં નથી હોતા.
હા, એ હકીકત છે. અત્યારે અમે અમે અગાઉ એ નોટિસ આપેલી છે અને કામગીરી કામગીરી સીલિંગ કામગીરી ચાલુ છે.
આ બનાવમાં કોઈ જાનહાનિ કે એવું કંઈ?
જાનહાની કે ઈજા માલુમ પડેલ નથી.
જે ફાયર વિભાગની ટીમ છે તેમના દ્વારા સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે કે આ જે આગ છે તેમને બુઝાવવામાં આવે. જો કે આ જે વિસ્તાર છે તે રેસિડેન્ટ વિસ્તાર પણ છે અને આ સાથે જ જે પીરછલ્લા વિસ્તાર છે તે ગીચતાવાળો વિસ્તાર છે, એટલે કે ધંધાર્થીઓ જે છે તે આ પીરછલ્લા વિસ્તારની અંદર અનેક દુકાનો આવેલી છે કે જ્યાં આ પ્રમાણેના દ્રશ્યો છે તે સામે આવતા હોય છે. હાલ તો જે આગ લાગવાની કામગીરી, જે આગ બુઝાવવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે, પરંતુ પીરછલા વિસ્તારની અંદર અવારનવાર આ પ્રમાણે આગ લાગવાના બનાવ બનતા હોય છે. તેમના પર હવે જે આગ આગ જે આ જે ફાયર સેફ્ટીના સાધનો છે તે લગાવવા જરૂરી બન્યા હોય તેવું લાગી રહ્યું છે. પાર્થ મજેઠિયા, ABP Asmita, Bhavnagar.
અમદાવાદથી સમાચાર. શાહીબાગ વિસ્તારમાં શનિવારે એક બીએમડબલ્યુ કારમાં આગ લાગી. નમસ્તે સર્કલ પાસે બીએમડબલ્યુ કારમાં અચાનક આગ લાગી, જેના કારણે વાહન ચાલક સતર્કતા દાખવી અને તાત્કાલિક નીચે ઉતરી જતા મોટી દુર્ઘટના ટળી. ગરમીના કારણે આગ લાગ્યાનું પ્રાથમિક તારણ છે.